કેશોદ ખાતે કોંગ્રેસના દિગ્ગજ નેતા રાહુલ ગાંધીનું કેશોદ એરપોર્ટ ખાતે આગમન. કેશોદ એરપોર્ટથી સ્વાગત બાદ જૂનાગઢ સંગઠન સૃજન અભિયાનમાં જવા રવાના. જૂનાગઢ ખાતે ચાલી રહેલી 10 દિવસીય શિબિરમાં હાજરી આપી બાદ પોરબંદર ખાતે વાહન માર્ગે રવાના થશે. કેશોદ એરપોર્ટ ખાતેથી સ્વાગત બાદ કેશોદના કેબીસી ચોક ખાતે હજારોની જનમેદની વચ્ચે નીકળી લોકોએ પુષ્પવર્ષા કરી અને સૌના કેશોદની ધરતી પર અભિનંદન ઝીલ્યા બાદ તમામ કાફલો જૂનાગઢ ખાતે ચાલી રહેલ શિબિરમાં જવા રવાનો થયો. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જૂનાગઢ.
પ્રદેશ મંત્રી ડૉક્ટર કીર્તિબેન અગ્રાવત, કોંગ્રેસ. આજ રોજ રાહુલ ગાંધીજી કેશોદની ધરતી ઉપર આવી રહ્યા છે, તો અમને લોકોને એના માટે તેને ખૂબ ગૌરવ છે અને ખૂબ જ અમારા માટે એક અવસર, સુવર્ણ અવસરની તક છે. રાહુલ ગાંધી અમારા વિપક્ષ નેતા છે, રાહુલ ગાંધી અમારા લાડીલા યુવા નેતા છે અને રાહુલ ગાંધી મહિલાઓ માટે ખૂબ જ કામ કરે છે. અમને ગૌરવ છે કે અમે એ પાર્ટીની અંદર છીએ કે જ્યાં સ્ત્રીઓનું ખૂબ સન્માન જળવાય છે, જ્યાં સ્ત્રીઓ માટે ખરેખર કામ થાય છે. ફક્ત ને ફક્ત બેટી બચાવો બેટી પઢાઓના સૂત્રો નથી અપાતા, ફક્ત ને ફક્ત ત્યાં મહિલાઓને ખાલી વોટ બેંક તરીકે નથી ઉપયોગમાં લેવાતી, ખરેખર મહિલાઓ માટે ઠોસ કામગીરી થાય છે. તમે લોકો સમજી જ શકો છો કે જે સ્ત્રીનો અધિકાર છે અનામતનો, તે 35% અનામત અમારા સોનિયાજી લઈ આવ્યા છે, અમારી કોંગ્રેસ પાર્ટી લઈ આવ્યા છે અને રાહુલ ગાંધી ખૂબ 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 ઊંડાણપૂર્વક આ બધી વસ્તુ ઉપર, મહિલાઓની કામગીરી ઉપર ખૂબ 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 અને ખૂબ ઊંડાણપૂર્વક કામગીરી કરી રહ્યા છે. અમને પ્રાઉડ છે, અમને ગૌરવ છે કે અમારા નેતા રાહુલ ગાંધી છે. અમે લોકો હંમેશા આ સંઘર્ષની લડાઈની અંદર રાહુલ ગાંધીની સાથે છીએ. આ સંઘર્ષની લડાઈની અંદર અમે પણ ખુલ્લા પગે રાહુલ ગાંધીની સાથે છીએ. રાહુલ ગાંધી એક એવા નેતા છે કે જેણે 3500 કિલોમીટર કે કન્યાકુમારીથી છેક ચાલવાનું ચાલુ કર્યું છે તો છેક કાશ્મીર સુધી ગયા છે. કોઈ પણ નેતાઓની એક કેપેસિટી જ નથી કે એટલું ચાલે અને આટલા પબ્લિકોની વચ્ચે ખરેખર કામગીરી કરે. જે નાના નાના વેપારીઓ છે, જે નાની નાની ઉદ્યોગપતિઓ છે, જે મહિલાઓ છે, મહિલાઓને સાથે સાથે જે ખરેખર વિદ્યાર્થીનીઓ છે, એને શું તકલીફ પડે છે એ બધી એને ખબર છે. તમે જોઈ જ રહો છો કે અત્યારે બળાત્કાર એ બહુ જ સામાન્ય ઘટના થઈ છે. બળાત્કાર, હા, આ દિવસે આપણે સાંભળીએ છીએ કે નાની એવી દીકરીની ઉપર, 12-12 વર્ષની દીકરીની ઉપર બળાત્કાર થાય છે અને એને સળગાવી નાખવામાં આવે છે. દલિતોના પ્રશ્નો પણ એટલા બધા છે, ઓબીસીના પ્રશ્નો પણ એટલા જ છે, પણ એ બધા જ ખાલી ફક્ત ને ફક્ત વાતો કરવા માટેના છે. કોઈ એટલે કોઈ પણ લોકો આની ઉપર કામ કરતા નથી. ભૂખ, ભય અને ભ્રષ્ટાચારની ભાજપ સરકાર એની ઉપર કંઈ કામ કરતી નથી. ફક્ત ને ફક્ત એ લોકો એક જ કામ કરે છે, એક જ કામગીરી કરે છે કે મોટી મોટી વાતો કરવી, મોટા મોટા બણગાઓ ફૂંકવા. પણ અમારા રાહુલ ગાંધી, તમે જોઈ શકો છો કે આજે આ નાના એવા કેશોદની અંદર પણ આવી અને અમારી ધન્યધરા કરે છે, તો એના માટે થઈ અને અમે લોકો સજ્જ ધજ થઈ અને તૈયાર થયેલા છીએ. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.